આપણે વિડીયો બનાવવા જ નથી. કોમેન્ટ ખરાબ કરે છે કે તમે આવા છો, તમે તેવા છો, તમે આમ કરો છો.
મારા ફેમિલીમાંથી પણ ઘણા બધાના કોલ આવે છે કે તમે વિડીયોનું હવે રહેવા દો.
સોશિયલ મીડિયા છોડવાનું મન તો નથી.
તો હેલો મિત્રો, નમસ્કાર. તો આપણે વિડીયો લઈને આવી ગયા છીએ. તો આપણે વિડીયો વિશે વાત કરવાની છે. તો હાલ આ સોશિયલ મીડિયા પર ખૂબ જ આ ક્લિપ વાયરલ થઈ રહી છે, તો આપણે એના વિશે ચર્ચા કરવા જઈ રહ્યા છીએ. પણ એ પહેલાં તમે મિસ્ટર ધમુને સપોર્ટ કરતા હોય તો એક લાઇકને કમેન્ટ કરીને જરૂર ને જરૂર બતાવી દોસ્તો. તો તમને ખબર હતી કે મિસ્ટર ધમુ અને પલકના અત્યારે સોશિયલ મીડિયા પર ઘણી બધી ક્લિપો અને વિડીયો વાયરલ થઈ રહ્યા છે. અત્યારે મિસ્ટર ધમુએ બીજો પણ ખુલાસો કર્યો છે દોસ્તો, તો આપણે એના વિશે પણ ચર્ચા કરવા જઈ રહ્યા છીએ અને એન્ડ લગી બન્યા રહેજો, હું તમને આખો વિડીયો પણ બતાવવા જઈ રહ્યો છું દોસ્તો. તો દોસ્તો, તમને ખબર હતી કે આની પહેલાં એમ કહેવાય છે કે મિસ્ટર ધમુનો એક સોશિયલ મીડિયા પર ક્લિપ વાયરલ થઈ હતી. મિસ્ટર ધમુ એવું બોલ્યો હતો કે મારે અને પલકને છૂટાછેડા કરવાના છે દોસ્તો. ત્યાર પછી અત્યારે સોશિયલ મીડિયા પર ઘણી બધી ક્લિપો અને વિડીયો વાયરલ થઈ રહ્યા છે. એમાં મિસ્ટર ધમુએ બીજો પણ ખુલાસો કર્યો છે. મિસ્ટર ધમુ અને પલક એવું બોલે છે કે આજથી અમારા વિડીયો નહીં જોવા મળે. હાલ અત્યારે સોશિયલ મીડિયા પર ઘણી બધી ક્લિપો અને વિડીયો વાયરલ થઈ રહ્યા છે દોસ્તો. તો તમારે આના વિશે શું કહેવું છે કમેન્ટ કરીને જરૂર ને જરૂર બતાવી દોસ્તો. છે કે મિસ્ટર ધમુ અને પલક આપણી સાથે પ્રેન્ક વિડીયો બનાવતા હોય છે દોસ્તો, તેવી રીતે તે અત્યારે હાલ આ સોશિયલ મીડિયા પર ક્લિપ અને વિડીયો વાયરલ થઈ રહ્યા છે દોસ્તો. એમાં મિસ્ટર ધમુ અને પલક એમ કહેવાય છે કે એવું બોલી રહ્યા છે કે આજથી અમારા વિડીયો તમને જોવા નહીં મળે, ઇન્સ્ટામાં જોવા નહીં મળે અને યુટ્યુબમાં પણ જોવા નહીં મળે. હાલ અત્યારે સોશિયલ મીડિયા પર ઘણી બધી ક્લિપો અને વિડીયો વાયરલ થઈ રહ્યા છે અને મિસ્ટર ધમુના ચાહકો એમ કહેવાય છે કે એના ફ્રેન્ડ લોકો એ પણ એટલા બધા હેરાન થયા છે કે વાત જ ના પૂછો દોસ્તો. એ પણ વાત સાંભળીને ચોંકી ગયા છે દોસ્તો. આના વિશે તમારે શું કહેવું છે કમેન્ટ કરીને જરૂર ને જરૂર બતાવી દોસ્તો. તો આ તો આજનો વિડીયો વિડીયો ગમે લાઈક શેર જરૂર કરી દો. ફરી વાર બીજા વિડીયો મળે, તબ તક કે લીએ જય હિન્દ, જય ભારત. મળે એકવાર બીજા વિડીયો, તબ તક કે લીએ બાય બાય.